નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Breaking NEWSમાં. શરૂઆત કરીએ મુખ્ય સમાચારોથી. ડ્રાઇવિંગ લાયસન્સમાં ફેરફાર. સરકારે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવાના નિયમોમાં ફેરફાર કરેલો છે. હવે તમારે સરકારી પ્રાદેશિક પરિવહન કાર્યાલય એટલે કે આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની જરૂર નથી. તેના બદલે ખાનગી સંસ્થાઓ હવે ટેસ્ટ લેવા અને પ્રમાણપત્રો આપવા માટે અધિકૃત છે. આ નવો નિયમ 1 જુલાઈ 2024થી લાગુ થશે અને તેનું જાહેરનામું પણ બહાર પાડવામાં આવેલું છે. ત્યારબાદ મહત્વના સમાચારોની વાત કરીએ તો આજથી ટોલ ટેક્સના ભાવમાં થયો વધારો. આજથી તમામ ટોલ પ્લાઝા પર વાહન ચાલકોએ 3થી 5% વધુ ટોલ ટેક્સ ભરવા પડશે. પહેલા આ વધારો 1 એપ્રિલથી લાગુ થવાનો હતો, પરંતુ લોકસભાની ચૂંટણીના પરિણામે તેને મોકૂફ રખાયો હતો. એટલે કે હવે હાઈવેની સફર થઈ મોંઘી. આજે સવારે અમૂલ દૂધના ભાવ વધારા બાદ મોંઘવારીનો આ બીજો ફટકો છે. દેશના 1100 જેટલા ટોલ પ્લાઝાને 3થી 5% ભાવ વધારાની નોટિસ અપાઈ દેવાઈ છે. ત્યાર પછીના સમાચારોની વાત કરીએ તો ગરીબોને મળશે 10,000 રૂપિયાની ભેટ. ગુજરાતના તમામ ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકાર રાહતના સમાચાર લઈને આવી છે. હવેથી જનધન યોજનાના ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને 10,000 રૂપિયાનો ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે આ 10,000 રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે પહેલા આ યોજના હેઠળ 5,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, હવે તેને વધારીને 10,000 રૂપિયા કરવામાં આવશે. ત્યારબાદ મહત્વના સમાચારોની વાત કરીએ તો Pm kisan ખેડૂતોને ઝટકો. Pm kisan યોજનામાં સમૃદ્ધ ખેડૂતોએ પણ લાભ લીધેલો છે. આ ખેડૂતો ઇન્કમ ટેક્સ ભરતા 1.60 લાખ ખેડૂતોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત સરકારી પેન્શન મેળવતા ખેડૂતો પણ આ યોજનાનો લાભ લેવામાંથી બાકાત રહ્યા નથી. જો કે હવે હકીકત બહાર આવતા જ કેન્દ્ર સરકારની સૂચનાને પગલે નિયમ વિરુદ્ધ યોજનાનો લાભ લેનારા ખેડૂતો પાસેથી પૈસા પાછા લેવા કરતા રાજ્ય કૃષિ વિભાગે કાર્યવાહી હાથ ધરી હોવાનો એક અહેવાલ દ્વારા જણાવવા મળ્યું છે. ત્યારબાદ મહત્વના સમાચારોની વાત કરીએ તો રાશન બંધ મોટા સમાચાર. સમગ્ર રાજ્યમાં જાહેર વિતરણ વ્યવસ્થા અને રાશન કાર્ડ સંબંધિત સુધારા વધારા સાથેની જે કામગીરીઓ અને કાર્યવાહીઓ થઈ રહી છે એ બધી બાબતોનો ડેટાબેઝ માઇક્રોસોફ્ટના જે સર્વર પર સ્ટોક થયો છે તેનો સમયગાળો વધારે થઈ ગયો હોવાનું હાલ પર સર્વર કામ કરતું નથી. સરકાર તે સર્વર માઇગ્રેટ કરી રહી છે, જેના પરિણામે 2 જુલાઈથી 7 જુલાઈ સુધી સસ્તા અનાજની દુકાનો પર માલ વિતરણ સહિતની કોઈપણ કામગીરી થઈ શકશે નહીં.